વિશ્વ ધરોહર દિવસ, વાસદ ફેર કૂવો.
જંગલ છે કોઈને.
અહીંયા આપણે જે ગામડે આવ્યા છે, અહીંયાથી આગળ જઈ શકાય તેવો રસ્તો નથી. જઈએ તો ખરેખર ડર લાગે એવો રસ્તો છે, પરંતુ એક પ્રકારનું એડવેન્ચર પણ અત્યારે થઈ રહ્યું છે. ત્યારે અમારા સિવાય અહીંયા અન્ય કોઈ વ્યક્તિ દેખાતું નથી. અંદર જવા માટે કોઈ રસ્તો અત્યારે નજરે ચડતો જ નથી. જો આજે વૃક્ષ, I think પીપળો છે, જે આખા કૂવાને પોતાના મૂળથી પકડી રાખેલ હોય તેમ જોવા મળી રહ્યો છે. આ સામે જુઓ, થડમાં આગળ વૃક્ષોથી પણ કંઈક ગુફા જેવું દેખાઈ રહ્યું. આપ જે સામે બે દરવાજા જોઈ રહ્યા છો, ત્યાંથી અંદર જઈ આ બાજુ અંદર આપણે આ જે રૂમ નાના નાના જોઈ શકો છો, ત્યાંથી આવી શકાય છે. હા, મળી ગયો અમને રસ્તો. જુઓ, અહીંયા બોર્ડ પણ મારેલું છે, માઇન્ડ your હેડ. એટલે હરિધામ સોખડા જમણી બાજુ તરફ, અમદાવાદ હાઈવે પર સીધા, ડાબી બાજુ સુરત તરફ જવાનો રસ્તો. અત્યારે આપણે જીએસએફસી કંપની તરફ છીએ. અહીંયા વડોદરાથી નેશનલ હાઈવે પર અમદાવાદ તરફ જવાના રસ્તે આપણે વાસદ ગામ તરફ આગળ વધીશું. નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપણું આપણી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે આજના વિડીયોમાં વડોદરાથી અમદાવાદ જવા તરફના નેશનલ હાઈવે પર જ લગભગ 20-25એક કિલોમીટર દૂર આવેલા વાસદ ગામે જે હાલમાં જ અત્યારે વિશ્વ ધરોહર દિવસ ઉજવવામાં આવ્યો, તે આશરે 500 કે તેનાથી વધુ વર્ષ જૂની એક વાવ કે કૂવો મળી આવ્યો છે, તે જોવા જઈશું. હવે આને વાવ કહેવી કે કૂવો તે આપણે આગળ વિડીયોમાં જોઈશું, જાણીશું અને પછી નક્કી કરીશું. અત્યારે આપણે આ હાઈવે પર ફાજલપુર નામે ગામે પહોંચ્યા છીએ. આ ગામે શ્રી મહીસાગર માતાજીનું એક પ્રખ્યાત મંદિર આવેલું છે, જેના આપણે આપણી ચેનલ પર અગાઉ અપલોડ કરેલા વિડીયોમાં સંપૂર્ણ દર્શન કરેલા છે. અને આપ સામે જે બ્રિજ જોઈ રહ્યા છો તે વાસદ ગામે આવેલો મહીસાગર બ્રિજ છે.
આ વાસદ ગામ વડોદરાથી પહેલાં દશરથ, રણોલી, સાકરદા, જીઆઈડીસી અને પછી વાસદ ગામ આવે છે. જે જોવા જઈએ તો આશરે વડોદરાથી 25થી 30એક કિલોમીટર જેટલું અંતર થાય છે. અહીંયા આ નદીના બંને કાંઠે શ્રી મહીસાગર માતાજીનું મંદિર આવેલું છે અને અહીં રોડ પર આપ ફૂલોની દુકાનો પણ જોઈ રહ્યા છો. અત્યારે આપણે વાસદ ગામ તરફ પહોંચી ગયા છે. થોડુંક જ આગળ જતાં વાસદ ટોલનાકું આવે છે, પરંતુ આપણે આ વાસદ ટોલનાકા પાસે જવાનું નથી. વડોદરાથી વાસદ તરફ જવાના રસ્તે લગભગ એક ટોલનાકાના 1 કિલોમીટર પહેલાં જ આ ફેરકૂવો આવેલો છે, જે જમણી બાજુ તરફ આવે છે. માટે આપણે અહીંયાથી યુ ટર્ન લઈ રિટર્ન વાસદથી સુરત તરફ જવાના રસ્તે આગળ જઈશું. આપણે જે આગળ ફાજલપુર ગામ જોયું ત્યાંથી જ એક રસ્તો પડે છે, પરંતુ અમે ઉતાવળમાં એ રસ્તો ચૂકી ગયા હતા. સામે વાસદ ટોલગેટ 1 કિલોમીટર દૂર છે. ટોલગેટ 1 કિલોમીટર પહેલાં જ આ વિશ્વ ધરોહર વાસદ ફેરકૂવો આવેલો છે. વિશ્વ ધરોહર દિવસ વાસદ ફેરકૂવો બોર્ડ જોઈ શકો છો. આ જો તમે વડોદરાથી જાઓ તો ટોલ નાકા પહેલાં લગભગ 1 કિલોમીટર પહેલાં વાસદથી સુરત તરફ જવા હાઈવે પર જ એક રસ્તો જોવા મળે છે. ચાલો આપણે આગળ વધીએ. આપ જે સામે રસ્તો જોઈ રહ્યા છો ત્યાં આપણે આગળ વધવાનું છે. હા, જંગલ છે, કોઈ નહીં. આ એક ગામડાનો વિસ્તાર હોય, સાંકડી એવી જગ્યા છે. આપણે અહીંયાથી ધીરે ધીરે આગળ વધીશું. આ જગ્યા ખૂબ જ કુતૂહલ પ્રમાણે તેવી છે. આ સામે આપણે જે હાઈવેથી આવ્યા, આપ જોઈ શકો છો, આ હાઈવેવાળો રસ્તો છે. તમને વાહનો આવતા જતા જોવા મળી રહ્યા છે. ત્યાંથી આપણે આ રસ્તેથી આવ્યા. આ રસ્તેથી આવતા જ એક સોસાયટી ચાલુ થાય છે નાનું અમથી. ત્યાં એક મંદિર છે. ત્યાંથી સીધા જ આપણે આ રસ્તે આગળ જવાનું છે. અહીંયા આપણે જે ગામડે આવ્યા છે અહીંયાથી આગળ જઈ શકાય તેવો રસ્તો નથી, વ્હીકલ જઈ શકે તેમ નથી. અત્યારે ચોમાસાની ઋતુમાં આપણે અહીંયા બાઇક પાર્ક કરી ચાલતા આગળ જઈશું. ક્યાં છે?
આ કૂવો અહીંના રહેવાસીને જ મળી આવ્યો હતો, જેનું પાછળથી ખોદકામ, સાફ સફાઈ કરાવી. આ જગ્યાને થોડા જ સમય પહેલાં સાફ કરવામાં આવી હતી, પરંતુ અત્યારે આપ જોઈ શકો છો કે ચોમાસાના કારણે વરસાદ પડવાથી રસ્તો બંધ થઈ ગયેલ લાગી રહ્યો છે. એવા ઘણા ફૂલ, છોડ, ઝાડ, ઝાડી, ઝાંખરા ઉગી નીકળ્યા છે. જોવા જઈએ તો ખરેખર ડર લાગે એવો રસ્તો છે, પરંતુ એક પ્રકારનું એડવેન્ચર પણ અત્યારે થઈ રહ્યું છે. મોરના અવાજ ટહુકા સંભળાઈ રહ્યા છે. ખરેખર એકદમ નેચરલ કુદરતી વાતાવરણનો અનુભવ થઈ રહ્યો છે, જાણે કે આપણે કોઈ અલગ જ જગ્યાએ અત્યારે પહોંચી ગયા હોય. અત્યારે અમારા સિવાય અહીંયા અન્ય કોઈ વ્યક્તિ દેખાતું નથી. સામે આપ જોઈ રહ્યા છો, અમને એક મોર પણ જોવા મળ્યો. દેખો, જો જો જો, સામે મોર છે. આ છે ફેર કૂવો. એકચ્યુઅલી આ જગ્યા ઘણી સાફ કરવામાં આવી હતી, પરંતુ અત્યારે ખૂબ જ છોડો ઉગી નીકળ્યા હોય ફેર કૂવો ફરીથી ઢંકાઈ ગયેલો જોવા મળી રહ્યો છે. આ ખરેખર 500 વર્ષથી પણ જૂનું બાંધકામ છે. ઐતિહાસિક તો નથી, પરંતુ આપણા પૂર્વજોની કલા શૈલી છે. મારો આજના વિડીયોમાં એ હેતુ તમને આ ફેર કૂવો બહાર અને અંદરથી બતાવવાનો હતો, પરંતુ અત્યારની પરિસ્થિતિ જોઈને લાગી રહ્યું છે કે હું તમને અંદર જઈ નહીં બતાવી શકું. અંદર જવા માટે કોઈ રસ્તો અત્યારે નજરે ચડતો જ નથી, તો પણ હું તમને બને એટલું વધારે કેપ્ચર કરાવવાની કોશિશ કરીશ.
આડા દિવસે હોય ચોમાસા.
તમે અહીંયા ઊભા રહો.
અંદર ખૂટી જવાય હેડા.
ના, ઉપરનું છે ને. આ જ જગ્યાએ થોડા સમય પહેલાં વિશ્વ ધરોહર દિવસ ઉજવવામાં આવેલો હતો.
જોઈ શકો છો આપ. જો આ જે વૃક્ષ I think પીપળો છે, જે આખા કૂવાને પોતાના મૂળથી પકડી રાખેલ હોય તેમ જોવા મળી રહ્યો છે. ખરેખર એવું હોતું નથી. એમ જોવા જઈએ તો આ વૃક્ષના થડ આપણી જે દિવાલો હોય છે તેને તોડી નાખે છે. જુઓ, આ છે કૂવો. ખરેખર આને સ્ટેપવેલ ના કહી શકાય, એટલે કે વાવ ના કહી શકાય. વાવમાં પગથિયા ચડી અંદર જવાનું હોય છે. આ એક કૂવો છે. સામે જે આપ નાના નાના દરવાજા જોઈ રહ્યા છો એ એક પ્રકારનો આરામનો કક્ષ છે. કહેવાય છે કે પહેલાં તો સાધનો એવી કોઈ વ્યવસ્થા નથી, બળદગાડા કે દૂરથી લોકો મુસાફરી કરવા આવતા ત્યારે આ જગ્યાએ વિશ્રામ કરતા, જ્યાં પીવાના પાણીની અને આરામ કરવાની વ્યવસ્થા મળી રહેતી હતી. અને અહીંયા પાણી અને એવી જગ્યા હોય ચારે બાજુ ઠંડકનો અહેસાસ થતો હતો.
સાઈડમાં ઉભા રહ્યો ને.
જોજો.
ઓ બાપા, થોડાક આ બાજુ ઉભા રહ્યો ને. પોચી પોચી જમીન છે કાંઈ.
હા, અહીં ઊભો છું. ખરેખર આને વિશ્વ ધરોહર દિવસ ઉજવવામાં આવ્યો તે બરાબર છે, પરંતુ જે પ્રમાણે એને સાચવવાનું છે એ અત્યારે સચવાય. આ સામે જુઓ, થડમાં આગળ વૃક્ષોથી પણ કંઈક ગુફા જેવું દેખાઈ રહ્યું છે જગ્યા.
હમ.
ખરેખર અત્યારે આ ઝાડી ઝાંખરા ના હોતે તો આપ જે સામે બે દરવાજા જોઈ રહ્યા છો ત્યાંથી અંદર જઈ આ બાજુ અંદર આપણે આ જે રૂમ નાના નાના જોઈ શકો છો ત્યાંથી આવી શકાય છે. ચોમાસાની ઋતુ હોય અને ઇમારતોનો ડર હોય, આપણે આટલું આ સાહસ કરીશું નહીં. અન્ય કોઈ વાર આડા દિવસે આપણે આવીને અને સંપૂર્ણ કેપ્ચર કરીશું.
હમ. અહીં જમીન કેવી છે? કાદવ કીચડ વાળી. ના, અહીંયા ક્યાં છોડવાનું?
ઓહો, જો સામે બે ગેટ જોઈ રહ્યા છો આપ, ત્યાંથી જ આપણે અંદર થઈને નીચેથી પગથિયા ત્યાં કૂવા તરફ જઈ શકાય છે.
હમ. ના જવાનું કુવા તરફ.
ના, ખાલી જોઉં છું. યુટ્યુબ પરના દર્શકોને બને એટલું દર્શાવવાની કોશિશ કરીશ.
અહીંયા એકદમ શાંત, એકાંત, પક્ષીઓનો કલરવ અને એવા ઘણા ખરા મોર પણ જોવા મળી રહેશે. અત્યારે જ અમને એક મોરના દર્શન થયા હતા જે ટહુકા કરતો હતો, પરંતુ અમને જોઈને ભાગી ગયો છે. જુઓ, આપ જોઈ શકો છો. હા, દિવાલો પર પણ લીલ જામી ગયેલ છે. ઘણી જૂની ઇમારત છે. એકચ્યુઅલી આ આપણું ઈંટોથી જ બનાવેલું બાંધકામ છે. જો એક આ રસ્તો છે, બીજો એક આ રસ્તો છે. અહીંયાથી હું અંદર જઈ તમને બતાવું. હા, જુઓ, ખરેખર સ્વચ્છતાની એવી ઘણી બધી જરૂરિયાત લાગી રહી છે. આપ જે સામે હજુ એક જગ્યા જોઈ રહ્યા છો, ત્યાંથી કૂવા તરફ જવાનો દાદર મારફતે રસ્તો પડે છે, પરંતુ મને લાગે છે કે અત્યારે ત્યાં જઈ શકાય તેમ નથી. જુઓ, આપણે અગાઉ જે ઉપરથી આવ્યા હતા, રસ્તો જોયો હતો, એ કૂવાનો છે. આ આખો કૂવો છે અને ત્યાંથી જ આ રસ્તો છે જ્યાં અલગ અલગ ઓરડાઓ તરફ જઈ શકાય છે. તો પણ આપણે અહીંયાથી બતાવવાનો ટ્રાય કરીએ કે શું છે અહીંયા. જુઓ, આવો, જુઓ કેવી જગ્યા લાગી રહી છે. એકદમ શાંત, એકાંત અને કોઈ જ દેખાતું નથી. જુઓ, હા, મળી ગયો અમને રસ્તો. જુઓ, આપ જોઈ શકો છો. આ ખરેખર એમ જોવા જઈએ તો આ ઝાડે જ આ વાવને ટકાવી રાખેલો એમ લાગે છે, પરંતુ ખરેખર એવું હોતું નથી. આ જે વૃક્ષના જે થડ મૂળિયા નીકળેલા છે એનાથી જ આ આખી ધરોહર નાશ પામેલી હોય છે. જુઓ, અહીંયા સામે આપ દાદર જોઈ રહ્યા છો. અહીંયા બોર્ડ પણ મારેલું છે, માઇન્ડ your હેડ, એટલે તમારું માથું ઉતરતી વખતે બચાવીને ચાલજો, કારણ કે વાગવાનો ડર પણ રહે છે.
જો આપણે અંદર તો નહીં જઈએ, પરંતુ તમને હું અહીંયાથી બતાવી દઉં છું. જુઓ, આ એક ઓરડાની બારી દેખાઈ રહી છે અને સામે કૂવો, પાણી નજરે પડે છે. ખરેખર એક આશ્ચર્ય કુતૂહલ પામે છે કે તે સમયનો રહેણાંક વિસ્તાર, જીવનશૈલી કેવી હશે.
હમ.
ચાલો હવે આપણે
અહીંથી જવાનું?
બહાર નીકળીએ.
ક્યાંથી જવાનું?
દાદર પણ એવા જોવા મળી રહ્યા છે. આ ખરેખર 500 વર્ષ કે એનાથી પણ જૂની ઇમારત લાગી રહી છે. ખરેખર અહીંયા આ એક અહીંના રહેવાસીને આ જગ્યા મળી આવી હતી. ત્યારે આ આટલું બધું નહોતું, પરંતુ ખોદકામ દરમિયાન આખી આ વાવ એટલે કે ફેર કૂવો બહાર કાઢવામાં આવ્યો, જે અત્યારે આપ આ વિડીયોમાં જોઈ રહ્યા છો. જુઓ, આપણે સામે આવ્યા હતા. આગળથી આપણે જે આ દાદરેથી આવ્યા હતા, અહીંયાથી રસ્તો પડે છે જ્યાં અલગ અલગ રૂમ તરફ જોઈ શકાય છે. કહેવાય છે કે તે સમયમાં એસીની જરૂરત જ નથી પડતી, ચારે બાજુથી ખુલ્લી હવા આવતી હતી, એવી રીતે આ કૂવો બનાવવામાં આવતો હતો. નિહાળ્યા બાદ બહારના રસ્તા તરફ આગળ વધીએ. આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી અન્ય સુધી આ માહિતી શેર કરજો અને મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી મારા આવનારા વિડીયો આપને સમયસર નોટિફિકેશન મળતી રહે.
વધુમાં જણાવવાનું કે આપના પ્રેમ થકી જ અમને આવા અનેકો જે આપ ઘણા બધા દર્શકો વંચિત છો એવી અલગ અલગ જગ્યાઓ, મંદિરો, સ્થળો બતાવવાનો અમારો આશય જાગે છે. મારી ચેનલને આવો જ પ્રેમ આપ કરતા રહો અને બન્યો રહે તે જ આશા સાથે વિદાય લઉં છું. નવા વિડીયો સાથે ફરી મળીશું. જય માતાજી.